જય જવાન જય કિસાન ખેડૂત મિત્રો. તો હું સુવા અમિત, શ્રીરામ ઓર્ગેનિક ભાયાવદરમાંથી. આજે આપણે આવી ગયા છીએ ફરી એકવાર શ્રીરામ ફાર્મ પર. અત્યારે આ ફાર્મ છે ડેનિશભાઈ દલસાણીયા, ગામ ભાયાવદર. તો અત્યારે આ ફાર્મ પર ડુંગળીનું વાવેતર કરેલું છે. આપણે અગાઉ વીડિયો મૂકેલો હતો જ્યારે વાવેતર ચાલુ હતું ત્યારે. Completely seed to harvest plot છે. આપણે જણાવેલું હતું કે આમાં આગળ શું શું ટ્રીટમેન્ટ થાય તમને કહેશું. હાલ અત્યારે પિયતનું આપવાનું ચાલુ છે. ત્યારે પિયતમાં આપણે સોઇલ ટેકનિશિયન અને બ્લેક પાવર સાથે આપવામાં આવે છે. જેનો ડોઝ 3 વીઘાનો છે. 1 લીટર સોઇલ ટેકનિશિયન અને એક 500 ગ્રામનું બ્લેક પાવર પાઉચ જે 3 વીઘામાં આપવાનું છે. તો અત્યારે એનું પિયત સાથે આપવામાં આવે છે. તો આ સોઇલ ટેકનિશિયન છે એ જમીનજન્ય રોગ દૂર કરવાનું કામ કરે છે. તેમજ આપણે બ્લેક પાવર છે એ મૂળનો, તંતુ મૂળનો વિકાસ કરે અને ગ્રોથ માટે ઉપયોગમાં આવે છે. તો અત્યારે એની ટ્રીટમેન્ટ ચાલુ છે. હવે આગળ શું ટ્રીટમેન્ટ કરશું એ તમને જણાવશું. અગાઉ પણ કીધેલું જ હતું કે આપણે આમાં શું શું ટ્રીટમેન્ટ થાય વિડીયોમાં જણાવશું. તો હવે આગળની જે ટ્રીટમેન્ટ છે આપણે આગળના વિડીયોમાં જણાવશું તમને. તો જોડાયેલા રહો ચેનલ સાથે. Shriram Organic Bhayavadar, Javinbhai Dalsaniya. Mobile number છે 9898972014. તેમજ મારા નંબર છે 9879424148.